હેલો એવરીવન, કેમ છો બધા? હું આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. હું છું dr.Bhavika, physical therapist, અને હું સ્વાગત કરું છું તમારું મારી આ ચેનલમાં. આજે હું તમને સાત જેન્ટલ અને ઇઝી એવી ચેર એક્સરસાઇઝીસ બતાવવાની છું, જે તમને તમારા ઢીંચણના દુખાવાને ઓછું કરવામાં મદદ કરશે, ખાસ કરીને એમને જેમને ની આર્થરાઇટિસ છે. તો આ એક્સરસાઇઝીસ કોઈ પણ કરી શકે છે, પણ ખાસ કરીને એમને વધારે હેલ્પફુલ થશે જેમને નીચે બેસીને કે સૂઈને એક્સરસાઇઝ કરવામાં બહુ તકલીફ પડે છે. તો આ ચેર એક્સરસાઇઝ, એટલે કે જે એક્સરસાઇઝ તમે ખુરશી પર બેસીને કરવાના છો આજે, એ એક્સરસાઇઝીસ તમને તમારા ઢીંચણના સ્ટીફનેસને, એટલે કે જકડામણને ઓછી કરવામાં, તમારી ઢીંચણની મૂવમેન્ટને વધારવામાં અને તમારા પગના સ્નાયુઓને મજબૂત કરવામાં મદદ કરશે અને ઓબ્વિયસલી એની સાથે સાથે એ તમારા ઢીંચણનો દુખાવો પણ ઓછો કરશે. તો ચાલો આપણે એક્સરસાઇઝીસ જોઈ લઈએ, પણ એ પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી તમને મારા આવતા નવા હેલ્પફુલ વિડીયોમાં વિડીયોના નોટિફિકેશન મળતા. ઓકે, ફર્સ્ટ એક્સરસાઇઝ છે ની એક્સટેન્શન, એટલે કે કિક આઉટ, જે તમે કિક આઉટ પણ કહી શકો છો. તમારા ઢીંચણથી તમારા પગને આવી રીતે સીધો કરવાનો છે. જેમ તમે આગળ કિક કરતા હોય એવી રીતે તમારે કિક કરવાનું છે. તો આ એક્સરસાઇઝ કરવાથી ઓબ્વિયસલી તમારા ઢીંચણમાં રિપીટેડ મુવમેન્ટ થાય છે, એટલે એ લુબ્રિકેટ કરે છે તમારા જોઈન્ટને, તમારા સાંધાની અંદર લુબ્રિકેટ કરે છે, જોઈન્ટને સ્મૂથ બનાવે છે. અને એની સાથે સાથે તમે આ જે ની એક્સટેન્શન કરો છો એ તમે અગેન્સ્ટ ગ્રેવિટી કરો છો, એટલે અગેન્સ્ટ ગ્રેવિટી કરવાથી તમારા ક્વોડ્રિસેપ્સ મસલ જે છે, જે સાથળના આગળના મસલ્સ, એમને સ્ટ્રોંગ કરશે, because તમારા એ જે સાથળના આગળના મસલ્સ જે છે એ યુઝ થાય છે તમારા પગને આવી રીતે સીધો કરવા માટે. તો આ એક્સરસાઇઝ તમારે પંદર પંદરના બે સેટ કરવાના, એટલે પંદર વખત વન વન, એવી રીતે પંદર પંદર, રિલેક્સ અને અગેન ફરી પંદર પંદર કરવાનો. સેકન્ડ એક્સરસાઇઝ છે ની ફ્લેક્શન, એટલે એમાં તમારે તમારા નીને જે અંદર ઢીંચણથી વાળવાના છે, જેટલા વળે એટલા. તો તમારે આવી રીતે કમ્ફર્ટેબલ ચેરમાં બેસવું. મેક શ્યોર તમારું અગેન બેક સપોર્ટ બહુ ગુડ હોય, બહુ સરસ હોય. તમે આમ રેસ્ટ હોય તો તમે આમ સપોર્ટ કરી શકો છો, જ્યાંથી તમારા આર્મથી બી સપોર્ટ કરો, હેન્ડ તમારા હાથથી. તમે રિલેક્સ આવી રીતે બેસો અને પછી તમારા પગને ઢીંચણથી આવી રીતે અંદર લઈ જાઓ, જેટલું જાય એટલું પાછો લાવો, પછી બીજા પગને અંદર લઈ જાઓ. તો તમારાથી જેટલું જાય એટલું પગને આવી રીતે અંદર લઈ જવાનો છે. તો આ એક બીજી આપણે નીની મુવમેન્ટ કરી, જે અગેન રિપીટેડ થવાથી, જેવું મેં કીધું કે બ્લડ સર્ક્યુલેશન વધશે, નીને અંદર સાંધાને લુબ્રિકેટ કરશે, સોફ્ટ બનાવશે, તમારી મુવમેન્ટ ઇન્ક્રીઝ થશે. અને આ મુવમેન્ટમાં જ્યારે તમે પગ અંદર લઈ જાઓ છો ત્યારે તમારા સાથળના પાછળના મસલ્સ, જે કહેવાય હેમસ્ટ્રિંગ, એ વર્ક કરે છે, તો અગેન એને એક્ટિવેટ કરશે. મજબૂત તો આપણે એવું નથી કહેતા કે મજબૂત થાય છે, પણ એક્ટિવેટ થાય છે, because આમાં આપણે કોઈ રેઝિસ્ટન્સ એક્સરસાઇઝ નથી કરતા, કોઈ એને રેઝિસ્ટન્સ નથી આવતું, નથી આપણે અગેન્સ્ટ ગ્રેવિટી પણ કરતા, તો એ પણ તમને આવી રીતે હેલ્પફુલ થશે.
આ એક્સરસાઇઝ પણ તમારે પંદર પંદરના બે સેટ કરવા. નેક્સ્ટ એક્સરસાઇઝ હું બતાવીશ માર્ચીસ, એટલે કે આપણે આપણા પગથી માર્ચીસ કરવાના છે. તો અગેન કમ્ફર્ટેબલી ચેરમાં બેસો, ગુડ એવો બેક સપોર્ટ અને હાથને બી સપોર્ટેડ રાખો. અને આ એક્સરસાઇઝમાં હું કહીશ તમારા સ્ટમક મસલ જે છે, તમારા અબડોમિનલ મસલ્સને થોડા અંદર હોલ્ડ કરો અને પછી તમારા પગને આવી રીતે ઉપર નીચે કરો. ઓકે, તો આવી રીતે તમારે એક, એક, બે, બે. ઓકે, તો આવી રીતે તમારે માર્ચિસ કરવાના છે. અગેન એ તમારા હિપના, પગના મસલ્સને અને સાથે સાથે એબડોમિનલ મસલ્સ માટે પણ ગુડ એક્સરસાઇઝ છે. તો તમારે આ એક્સરસાઇઝ કરવાની પંદર પંદરના બે સેટ, તમારા પગને સ્ટ્રોંગ કરશે. તો નેક્સ્ટ એક્સરસાઇઝમાં એ બે છે એ આઇસોમેટ્રિક હિપ અડક્શન એક્સરસાઇઝ છે, એટલે કે આપણે આ અગેન સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ છે જે મસલ્સને સ્ટ્રોંગ કરવામાં મદદ કરશે, જે આપણે આ પીલો યુઝ કરીને કરવાના છે. તો તમારે રિલેક્સલી આવી રીતે ચેર પર જ બેસવાનું છે. મેક શ્યોર તમારા બેક અને તમારા આર્મ્સ રિલેક્સ હોય. પીલોને તમે આવી રીતે ફોલ્ડ કરી દો અને પછી તમારા બે પગ વચ્ચે આવી રીતે એને મૂકવાના છે તમારા ઢીચણના વચ્ચે. અગેન સીધા બેસો અને પછી શું કરો, આ પીલોને સ્ક્વીઝ કરો તમારા બંને પગથી. One two three, three second hold અને પછી રિલેક્સ. જ્યારે તમે સ્ક્વીઝ કરો, અગેન તમે રિમેમ્બર રાખજો કે તમે તમારા અબડોમિનલ મસલ્સને પણ ટાઈટ કરવાના, હોલ્ડ કરવાના ત્રણ સેકન્ડ માટે પગની સાથે સાથે, અને પછી ત્રણ સેકન્ડ હોલ્ડ કર્યા પછી રિલેક્સ કરવાના. તો આ એક્સરસાઇઝ તમારા પગના સાથે સાથે તમારા કોર મસલ્સને સ્ટ્રોંગ કરશે. કોર મસલ્સમાં આવે છે તમારા એબડોમિનલ મસલ્સ, બેક મસલ્સ, તમારા હિપ્સ, ગ્લુટ્સ મસલ્સ, તો એ બધા મસલ્સને પણ સ્ટ્રોંગ કરશે. તો આ બહુ હેલ્પફુલ એક્સરસાઇઝ છે, ગુડ એક્સરસાઇઝ છે તમારા પગના ઢીંચણના દુખાવા માટે, જે તમારે પંદર પંદરના બે સેટ કરવાના. એના પછીની એક્સરસાઇઝ છે હિપ અબડક્શન, અને એ બી આઇસોમેટ્રિક એક્સરસાઇઝ કરવાની છે. અને અગેન એ બી તમારા પગના સાઈડના મસલ્સ જે છે એને સ્ટ્રોંગ કરવામાં મદદ કરશે. જે આપણે હિપ અડક્શન કર્યું, એટલે કે જે સ્ક્વીઝ કર્યું પીલોથી, ત્યારે તમારા હિપના અંદરના મસલ્સને સ્ટ્રોંગ કર્યા. અને હવે હા, તમારી ઓપોઝિટ મુવમેન્ટ છે, તો તમારા પગના બહારના મસલ્સ જે છે અહીંયા એને સ્ટ્રોંગ કરશે. એના માટે હું આવી રીતે કોઈ લોંગ આવી રીતે તમારે લેવાનું છે. હું અહીંયા મારી સ્ટોલ લાવી છું. કંઈ બી તમારી જોડે આવી રીતે લોંગ કપડું હોય એ તમે યુઝ કરો, કોઈ બી બેલ્ટ હોય યુઝ કરો છો. અને પછી એને તમારા ઢીચણના આજુબાજુમાં આવી રીતે એને થોડું ટાઈ અપ કરી લો. બહુ ટાઈટ ટાઈ અપ નહીં કરવાનું કે આમ એકદમ ફિટ, થોડા ઢીચણ આવી રીતે રાખવાનો, because આ ઇલાસ્ટિક બેલ્ટ નથી. યુઝ્યુઅલી આ એક્સરસાઇઝ તમે ઇલાસ્ટિક બેલ્ટ સાથે કરી શકો છો, પણ ઇલાસ્ટિક આપણી જોડે નથી, તો હું તમને સિમ્પલ આવી રીતે બતાવું છું કે જે તમે આવી રીતે કપડાથી યુઝ કરીને કરી શકો છો. તમારા પગના પંજા છે અને ઢીચણ બધું એક લેવલમાં રાખવાનું છે, કશું આવી રીતે જોડે જોડે નથી રાખવાના. અને પછી સીધા બેસો, back straight means back support good, તમારો આર્મનો સપોર્ટ. અને પછી શું કરવાનું છે, તમે અહીંયા આવી રીતે ટાઈ અપ કર્યું છે ને, તો તમારા પગને આવી રીતે તમારે બહાર લઈ જવાના છે.
હવે જ્યારે તમે તમારા પગ બહાર લઈ જશો, તમને તમારા બેલ્ટ જે તમે બાંધ્યો પટ્ટો, એનાથી તમને રેઝિસ્ટન્સ આવે છે. તો તમારાથી જેટલો થાય એટલો બહાર લઈ જાઓ, ત્રણ સેકન્ડ સુધી હોલ્ડ કરો અને પછી એને રિલેક્સ કરો. ઓકે, તો આ એક્સરસાઇઝમાં તમને રેઝિસ્ટન્સ યુઝ કરો છો. આ રેઝિસ્ટન્સ એક્સરસાઇઝ છે તે તમારા પગના સાઈડના મસલ્સને સ્ટ્રોંગ કરવામાં મદદ કરશે. તો આ એક્સરસાઇઝ પર તમારે પંદર પંદરના બે સેટ કરવાના છે. આવી રીતે બહાર પગ લઈ જાઓ, વન ટુ થ્રી અને રિલેક્સ. અગેન જ્યારે બી તમે એક્સરસાઇઝ કરો, જ્યારે તમે હોલ્ડ કરો ત્રણ સેકન્ડ સુધી, તમારા એબડોમિનલ મસલ્સને હોલ્ડ કરવાનું, ટાઈટ કરવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ એક્સરસાઇઝ છે હીલ રેઝ અને ટો રેઝ. તો એ એક્સરસાઇઝમાં પણ તમારે આવી રીતે કમ્ફર્ટેબલી ચેરમાં બેસવાનું છે. મેક શ્યોર તમારો બેક સપોર્ટ, તમારો આર્મનો સપોર્ટ મળી રહે અને પછી તમારા પગના પંજાને ઊંચો કરવાનો છે. કેવી રીતે કરવાનો છે? પહેલાં તમારી પગના પંજાનો આગળનો ભાગ કરવાનો છે અને પછી તમારા પગના પંજાનો પાછળનો ભાગ કરવાનો છે. તો આવી રીતે વન બાય વન આગળનો અને પાછળનો, એટલે આખું એ એક થયું. એવી રીતે તમારે પંદર પંદરના બે સેટ કરવાના. આ એક્સરસાઇઝમાં તમે ફીલ કરશો તમારા ઢીંચણના નીચેના ભાગના જે મસલ્સ છે પગના, ત્યાં તમે ફીલ કરશો કે ત્યાં મુવમેન્ટ થાય છે. એ તમારું, એટલે કે આ એક જાતની એન્કલ પમ્પિંગ એક્સરસાઇઝ પણ કહેવાય છે. બ્લડ સર્ક્યુલેશન વધારે છે, મસલ્સને એક્ટિવેટ કરે છે અને અગેન એ તમારા ઢીંચણના દુખાવામાં તમને મદદ કરશે. અને હવે લાસ્ટ એક્સરસાઇઝ છે સ્ટેટિક ક્વાડ્સ. તો આ એક્સરસાઇઝમાં પણ તમારે આવી રીતે બેકમાં ગુડ સપોર્ટ કરીને બેસવાનું છે. તમારા હાથને પણ સપોર્ટેડ રાખવાના છે, પગ આવી રીતે સીધા કરવાના છે. હવે જ્યારે તમે પગ સીધા કરશો એટલે પછી તમારે શું કરવાનું છે? તમારા પગને ઢીંચણથી નીચે દબાવવાનું, વન ટુ થ્રી અને પછી રિલેક્સ કરો. સમટાઈમ્સ છે ને તમે તમારા પગને એકદમ સીધા કરી પણ નહીં શકો, જ્યારે તમે ઢીંચણની મુવમેન્ટ રેસ્ટ્રિક્ટેડ હશે ને ત્યારે નહીં કરી શકો. તો તમારે જેટલું થાય એટલું તમારે ખાલી ઢીંચણને નીચે કરવાનું, વન ટુ થ્રી અને રિલેક્સ. તો જ્યારે તમે તમારા ઢીંચણને આવી રીતે નીચે કરશો એટલે તમારા આ મસલ્સ છે ને એ ટાઈટ થશે, તમારા ક્વાડ્રિસેપ્સ મસલ્સ, એ મસલ્સ સ્ટ્રોંગ થશે. તો આ એક્સરસાઇઝ આ મસલ્સને સ્ટ્રોંગ કરવાની એક્સરસાઇઝ છે. ની પેનમાં છે ને, તમારા ની પેનમાં કે પછી જે તમને ચાલવામાં તકલીફ પડે છે, સીડીઓ ચડવા ઉતરવામાં તકલીફ પડે છે, એ બધામાં આ ક્વાડ્રિસેપ્સ મસલ્સ જે છે, તમારા સાથળના આગળના ભાગના મસલ્સ, એ બહુ જ ઇમ્પોર્ટન્ટ રોલ ભજવે છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ ભાગ ભજવે છે. તો આ મસલ્સને બહુ સ્ટ્રોંગ કરવાના છે. તો આ એક્સરસાઇઝ જે છે કે તમારે ઢીંચણને આવી રીતે ખાલી નીચે દબાવવાનો એ એક્સરસાઇઝ અને પછી છોડી દેવાનું, એ પંદર પંદરના બે સેટ કરવાના, બંને પગે કરવાની એક્સરસાઇઝ, એટલે બહુ હેલ્પફુલ છે અગેન તમારા ઢીંચણના દુખાવા માટે, ઢીંચણના દુખાવાને ઓછો કરવા માટે અને તમારા આર્થરાઇટિસ પેન માટે. વેલ ડન ફ્રેન્ડ્સ, તો આ છે સરળ અને ઇઝી એવી ની એક્સરસાઇઝ જે તમે ઇઝીથી ચેર પર બેસીને કમ્ફર્ટેબલી કરી શકો છો. જો આ એક્સરસાઇઝીસ તમે દરરોજ એવરીડે રેગ્યુલરલી કરશો તો તમને તમારા ઢીંચણના દુખાવામાં રાહત મળશે, દુખાવો ઓછો થશે અને તમારા ઢીંચણને હેલ્ધી અને સ્વસ્થ રાખવામાં મદદ કરશે, જેથી તમે ફ્રીલી હરીફરી શકશો તમારા દુખાવા વગર.
તો thank you મારો આ વિડીયો જોવા માટે. અગેન, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને જેને હેલ્પફુલ થઈ શકે એમને શેર પણ કરજો, અને જો અગેન તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો જય શ્રી કૃષ્ણ, મળીએ નેક્સ્ટ ટાઈમ એક નવા હેલ્પફુલ વિડીયો સાથે. ત્યાં સુધી તમારું અને તમારા ઢીચણનું ધ્યાન રાખજો. તો હેલ્ધી રહો અને હેલ્ધી જીવો.